નવરાત્રિ પહેલાં જો તમે આ બધા કામકાજ કરો છો તો માતાજીની અસીમ કૃપા તમારા ઉપર થાય છે. નવરાત્રિ પહેલાં કુળદેવી માના કયા કયા કામ કરવાથી આપણા ઘરમાં, આપણા જીવનમાં કેવા કેવા પ્રશ્નોનો ઉકેલ થાય છે, કેવા કેવા રહસ્યનો ઉકેલ થાય છે, આપણા જીવનમાં થયેલા અને થવાના એ પણ તમારા કુળદેવીમાં તમને અને મને જણાવશે. નવરાત્રિ પહેલાં આ બધા કામકાજ કરવાથી તમારું ને આપણા બધાનું જીવન ધન્ય થઈ જાય છે. એટલા માટે તમામ મિત્રોને હું દિલથી વિનંતી કરું છું કે ચેનલમાં જો પહેલી વાર હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તમારા સપોર્ટ, તમારા મંતવ્યો કોમેન્ટમાં જણાવજો અને મા ભગવતી, મા કુળદેવી માની બની શકે એટલી સેવા કરજો, મા બાપની સેવા કરજો, અથાશક્તિ ધર્મ કરજો, જે બને તે ધર્મના માર્ગે રહી અને આ જીવનને ધન્ય બનાવો એવા મારા પરમ સ્નેહી મિત્રો પાસેથી હું આશા રાખું છું. એટલા માટે મિત્રો, દરેકને મારા આપણા ચેનલ જે જોઈ રહ્યા હોય એવા મિત્રોને હું દિલથી હાર્દિક સ્વાગત કરું છું. અને આપણે કુળદેવી માને કઈ રીતે રાજી કરવા, કઈ રીતે પ્રસન્ન કરવા, આપણે માતાજીને કઈ કયા ભાવથી, કયા કયા સ્મરણથી, કયા કયા નામથી નામ રટણ કરવું, જાપ જપવા, એમને પ્રસન્ન રાજી કરવા, એટલા માટે મિત્રો નવરાત્રિ પહેલાં આપણે આ કામ કરવા જોઈએ. કયા કયા કામ મિત્રો? નવરાત્રિ આવે તે પહેલાં સર્વપ્રથમ આપણા ઘરને સાફ સફાઈ કરી દેવું જોઈએ. ઘરનું મંદિર હોય, માતાજીનું મઢ હોય, માતાજીનું જે સ્થાન હોય તે સાફ સફાઈ અને પવિત્ર કરી દેવું જોઈએ, શુદ્ધ કરી દેવું જોઈએ. બીજું મિત્રો કે કુળદેવી માના મંદિરે તમે જે દીવો કરતા હોય કે જેનું જે કોડાઈ હોય, આ બધા જ માતાજીના જે વાસણો હોય એ બધા શુદ્ધ કરી દેવા જોઈએ. માતાજી માટે, કુળદેવી માટે શ્રીફળ લાવવાનું રહેશે, અગરબત્તી લાવવાની રહેશે, ધૂપ લાવવાનું રહેશે. જે જે માતાજીને તમે ભોગ પ્રસાદ ચડાવવાના હોય નવે નવ દિવસ સુધી આ બધી સાધન સામગ્રી તમારે લાવવાની રહેશે.
જો મંદિરમાં ઘંટડી ન હોય તો ઘંટડી લાવવાની રહેશે. માતાજી માટે ધૂપાયણું હોય તો ધૂપાયણું લાવવાનું રહેશે. જે વસ્તુ મંદિરમાં ન હોય, મઢમાં ન હોય, આ બધી વસ્તુઓ તમારે લાવવાની રહેશે. હવે મિત્રો વાત કરીએ કે નવરાત્રિ પહેલાં તમે આ બધી વસ્તુઓ લાવી દો છો. શ્રીફળ છે, કંકુ છે, ગુલાલ છે, અબીલ છે, ઘી છે, તેલ છે, અગરબત્તી છે, ધૂપ છે, ઘંટડી છે, માચીસ છે, રૂ છે, આ બધી વસ્તુઓ તમે લાવી દો છો પૂજાપાઠ કરવા માટે. હવે મિત્રો વાત કરીએ કે જે લોકો માતાજીના ઉપવાસ કરવા માગતા હોય, જે લોકો માતાજીના એકટાણા કરવા માગતા હોય, જે લોકો માતાજીના અખંડ દીવા કરવા માગતા હોય, જે લોકો માતાજીના રામવાડી કરવા માગતા હોય, રામ ભજન કરવા માગતા હોય, એવા લોકોએ ખાસ ધ્યાન રાખવું. પહેલાંમાં પહેલું એ છે કે બ્રહ્મચર્ય પાળવું. બીજા નંબરમાં તમારી વાણી, વર્તન, વિચાર શુદ્ધ રાખવા. ત્રીજા નંબરમાં તમારું શરીર, મન પવિત્ર રાખવું. તમે અખંડ દીવો કરો છો તો માતાજીનું મઢ હોય કાં મંદિર હોય, ઘરમાં મંદિર હોય, તે આજુબાજુ વાતાવરણ શુદ્ધ અને પવિત્ર ગંગાજળથી છાંટી દેવું જોઈએ. માતાજીના અખંડ દીવા દરમિયાન, નવરાત્રિ દરમિયાન ઘરમાં એવું વાતાવરણ શુદ્ધ બનાવવું કે જેનાથી કુળદેવીમાં તમારા ઉપર પ્રસન્ન રહે, તમારા બધા જ કાર્યો સિદ્ધ થઈ જાય એવું વાતાવરણ ઊભું કરવું. માં લક્ષ્મીજી તમારા ઘરમાં આવે, ભગવાન ભોળાનાથ તમારા ઘરમાં આવે, તેત્રીસ કોટી દેવી દેવતા તમારા ઘરે આવે. જ્યાં જગદંબાની પૂજા થતી હોય, જ્યાં મા ભગવતીની પૂજા થતી હોય, ત્યાં બધા જ દેવી દેવતાઓ આવે એવું ઘરનું વાતાવરણ ઊભું કરવું જોઈએ. જે લોકો માતાજીના ભાવિ ભક્તો હોય એઓને ખાસ કરીને મંદિર પોતાનું અને આજુબાજુનું વાતાવરણ એવા માહોલમાં વધારે રહેવું. ખાસ કરીને એકટાણું કરતા હોય એવો માટે પણ નિયમ નીતિ મુજબ રહેવું. માતાજીની સેવા પૂજા દરમિયાન ટાઈમ સમય અચૂક એક જ હોવો જોઈએ. સવાર તો સવાર, સાંજ તો સાંજ. અખંડ દીવા દરમિયાન તમે જે ચરી પાળતા હોય, જે નિયમનું પાલન કરતા હોય એ પ્રમાણે તમારે રહેવું. આ બધા ઉપાયો કરવાથી તમારા કુળદેવી માની અસીમ કૃપા તમારા ઉપર થાય છે. હવે મિત્રો છેલ્લામાં છેલ્લી એક વાત કરીએ કે જો તમે આ બધું કરો છો એ દરમિયાન જો તમે અથાશક્તિ બની શકે કોઈ બ્રાહ્મણને, કોઈ ગાયને, કોઈ કુંવાસીને, કોઈ ગરીબને, કોઈ સાધુ સંતને અથાશક્તિ બની શકે એટલું દાન કરો છો, એમને પુણ્ય કરો છો, તો સો ટકા તમારા ઉપર કુળદેવીમાં અવશ્ય પ્રસન્ન થાય છે. આ સો ટકા સચોટ વાત છે. ધર્મ વગર, પુણ્ય વગર કોઈ પણ દેવી દેવતા તમારા ઉપર પ્રસન્ન થતા નથી. એટલા માટે ભક્તિ કરો, માતાજીનું નામ લો, રામ નામ લો, પણ તમે જે કંઈ કમાતા હોય એમાંથી કોઈને મદદ કરો, ધર્મ કરો, યથાશક્તિ બને એટલું જ જે તમને યોગ્ય લાગે એવું. તો તમે આ જો ધર્મના માર્ગે, સત્કાર્યોના માર્ગે તમે કોઈ પણ ને કોઈ પણ કાર્ય કરો છો, કોઈને મદદ કરો છો, તો તમારી નવે નવ દિવસ કરેલી ભક્તિ હજાર ટકા પાકશે, એનું ફળ તમને કુળદેવી માતાજી આપશે. અને તમારા ઘરમાં માં લક્ષ્મીજી, તમારા ઘરમાં કુળદેવીમાંનો વાસ થાય અને ભર્યા ભંડાર રહે એવા માના આશીર્વાદ થઈ જશે. જય ગુરુદેવ, જય માતાજી.